અત્યારે Harsh Sanghvi એવું સ્ટેટમેન્ટ કરે છે કે ઉભરતા પાટીદાર નેતાને બદનામ કરવા માટેનું ષડયંત્ર. અરે તારી ભારતીય જનતા પાર્ટીના Harsh Sanghvi છેલ્લા એક વર્ષથી પોલીસને પ્રેરણા આપે છે કે આરોપીઓને મારો. બંધારણની વ્યવસ્થા હેઠળ ચૂંટાયેલી સરકારનો મિનિસ્ટર પોતે પોલીસને કાયદોને વ્યવસ્થા તોડવાની પ્રેરણા આપે છે. ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકાર ગુજરાતની અંદર કાયદોને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ છે.
ગુજરાત વિધાનસભામાં ગૃહ વિભાગના પ્રશ્નોને લઈને ચર્ચા હતી અને આ ચર્ચા દરમિયાન ગૃહમંત્રી Harsh Sanghvi કહે છે કે પાયલ ગોટીવાળો જે આખો કેસ થયો, અમરેલીનો લેટરકાંડ, એ કૌશિક વેકરિયાને બદનામ કરવા માટે કરવામાં આવ્યો છે. આપણી સાથે આ મુદ્દે અત્યારે વરિષ્ઠ વકીલ Anand Yagnik જોડાયા છે, જે પાયલ ગોટી તરફથી હાઈકોર્ટની અંદર લડી રહ્યા છે. આનંદભાઈ, જે રીતે હર્ષ સંઘવીનું આ નિવેદન આવ્યું છે કે કૌશિક વેકરિયાને બદનામ કરવા એમની વિરુદ્ધમાં ષડયંત્ર કરવામાં આવ્યું,
હર્ષભાઈ વિધાનસભાના પટ પર એવું બોલ્યા કે ઉભરતા પાટીદાર નેતા કૌશિક વેકરિયાની છબીને બદનામ કરવા માટેનું ષડયંત્ર. મને લાગે છે કે આ એમનું જે વાક્ય છે એ ફક્ત અપ્રસ્તુત નથી, કદાચ સદંતરપણે જુઠ્ઠું છે, જુઠ્ઠાણું છે. અને જ્યારે ગુજરાત હાઈકોર્ટમાં પાયલ ગોટી વતી આ આખા પ્રકરણની અંદર ન્યાય મેળવવા માટે પિટિશન ચાલતી હોય, એના સિવાય જે ત્રણ અન્ય પાટીદાર ભાઈઓ જેને પોલીસ કસ્ટડીમાં માર્યા હતા, મનીષ વાઘસિયા, અશોકભાઈ અને અન્ય ભાઈ, એમની પિટિશન પણ જ્યારે ચાલતી હોય અને મનીષ વાઘસિયા, અશોકભાઈ અને ત્રીજો ભાઈ જે લોકોએ આખું આ ઇન્વેસ્ટિગેશન સ્ટેટ સીઆઈડી ક્રાઇમને ટ્રાન્સફર કરવા માટેની પિટિશન જે હોય એ પણ જ્યારે અહીંયા પેન્ડિંગ હોય અને જ્યારે કોન્સ્ટિટ્યુશનલ કોર્ટ આ પ્રકારના પ્રશ્નને ડીલ કરી રહી હોય ત્યારે ચૂંટાયેલી સરકારનો પ્રતિનિધિ જે કાયદોને વ્યવસ્થા જાળવતા ડિપાર્ટમેન્ટનો ઉપનેતા છે અને ગુજરાત રાજ્યને નું પ્રતિનિધિત્વ કરે છે, એ આ પ્રકારનું સ્ટેટમેન્ટ કરે એ ગેરબંધારણીય છે. બીજું કે એક કોન્સ્ટિટ્યુશનલ પ્રોપરાઇટી અને નિયમ એવો છે કે સુપ્રીમ કોર્ટની અંદર કે હાઈકોર્ટમાં જ્યારે પણ કોઈ પ્રશ્ન પર લિટિગેશન ચાલતું હોય ત્યારે તમે લોકસભામાં કે પછી વિધાનસભામાં એ પ્રશ્ન અંગેની ચર્ચાથી દૂર રહો, એ કહીને કે the matter is sub judice. હું હર્ષભાઈ સંઘવીને આ કોન્સ્ટિટ્યુશનલ પ્રોપરાઇટી અને એક એનો જ્યુડિશરી અને પાર્લામેન્ટ વચ્ચેનો જે આ નિયમ છે તે યાદ કરાવવા માગું છું કે હર્ષભાઈ, આ સ્ટેટમેન્ટ તમે જે કર્યું ને એ ખરેખર નહોતું કરવા જોયું, અને એમણે જે સ્ટેટમેન્ટ કરી અને એક પક્ષપાતી વલણ લીધું છે જ્યારે તપાસ ચાલુ હોય ત્યારે, તો તમે હાઈકોર્ટને શું ઇન્ફ્લુઅન્સ કરવા માંગો છો? એક તો આ હાઈકોર્ટ ઇન્ફ્લુઅન્સ નહીં થાય, કારણ કે ન્યાયતંત્રમાં અમને પૂરેપૂરી શ્રદ્ધા છે. અને બીજું, તમે જે પોલીસ તમારા હાથ નીચે છે, જે અત્યારે તપાસ કરી રહી છે આ લેટર કાંડની અમરેલીની અંદરથી ઉપસ્થિત થયેલા, તેને પણ તમે એક સંદેશો આપવા માંગો છો કે કાગળ સાચો હોય કે ખોટો હોય, પણ આ kaushik vekariya મારી પાર્ટીના એમએલએ એને બદનામ કરવા માટેનું છે, એટલે જે પણ તપાસ કરો એ માટે તમે ધ્યાન રાખજો. એટલે આનો હું સખત વિરોધ કરું છું અને હું કહું છું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે આપના આ નો ડેપ્યુટી હોમ મિનિસ્ટરને કંટ્રોલમાં રાખો.
પણ સર, અહીંયા સવાલ એ આવે છે ને, હજી તો નિર્લિપ્ત રાયે પોતાનો રિપોર્ટ પણ નથી આપ્યો અને એ રિપોર્ટ ઉપર એક્શન તો હજી બહુ દૂરની વાત છે, એટલે ક્યાંક વાતને ભૂલાવવા માટે થઈને ઘણી બધી વખતે ઇન્વેસ્ટિગેશન સોંપી દેવામાં આવતું હોય છે.
આ ગોપીબેન, એક અમરેલીની અંદર kaushik vekariyaની સામે પત્ર લખાય છે. પત્ર લખનાર એ રાજકીય બળને કારણે કે દબાણને કારણે ફરી જાય છે, ફરિયાદી થાય છે. એ પત્રની અંદર અમરેલી તાલુકા પંચાયતના પ્રેસિડેન્ટની સહી એ ખોટી છે કે કોઈકે બીજાએ કરેલી છે, ફોર્જ છે કે નથી, એ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીનો રિપોર્ટ હજુ 3 મહિના થવા આવ્યો નથી. બીજી બાજુ એ લેટર કાંડની અંદર આરોપીઓની સામે તપાસ થાય, ચાર્જશીટ થાય, ટ્રાયલ ચાલે અને નામદાર કોર્ટ એમને સજા કરે તેની પહેલા પાયલ ગોટીને તમે રાત્રે 12 વાગે પકડો છો, ગેરકાયદેસર. તમે એમને વરઘોડામાં આપણે ફેરવો છો અને kaushik vekariyaના માણસો તેની આસપાસ છે, ગેરકાયદેસર અને ગેરબંધારણીય. ત્યાર પછી તમે એમને ઘંટીના પટ્ટાથી રિમાન્ડ દરમિયાન મારો છો, એ પણ એસપી હાજર રહેશે ત્યારે, ગેરબંધારણીય. અને સાથે સાથે આ એસપી પોતાને ત્યાં પ્રેસ કોન્ફરન્સ કરી અને આરોપીઓની આપણે એનો આઈડેન્ટિટીને ડિસ્ક્લોઝ કરે છે. જ્યારે આરોપીઓ ભારતના બંધારણ પ્રમાણે they are presume guilt, આપણે innocent till they are found guilty by a competent court. એટલે એની ધરપકડ કરવી, એમનો સરઘોડો વરઘોડો કરવો, પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ દરમિયાન એમને મારવા અને પ્રેસ કોન્ફરન્સમાં જાણે કે બહુ મોટા ગુનેગારોને પકડ્યા હોય અને મોટી સફળતા મળી હોય તે કરવું, એ સમગ્રપણે ગેરબંધારણીય છે. એની ફરિયાદ પાયલ ગોટીએ ડીજીપીને કરી. ડીજીપીએ સ્ટેટ એનો મોનિટરિંગ સેલને તપાસ આપી. નિર્લિપ્ત રાયે તપાસ કરી, તપાસનો રિપોર્ટ સપરત કર્યો અને એને આધારે તમે ચાર પોલીસ ઇન્સ્પેક્ટરોને આજે cyber cell Amreli, LCB Amreli, Amreli city police station અને અન્ય પોલીસ ઇન્સ્પેક્ટર, એ ચાર પોલીસને તમે ટ્રાન્સફર કરો છો, કરેક્ટ? એના સિવાય ત્રણ આપણે પોલીસ કોન્સ્ટેબલોને, હેડ કોન્સ્ટેબલને તમે સસ્પેન્ડ કરો છો, કરેક્ટ? તમે આ રિપોર્ટ આપ્યો અને એના પછી આ જે ટ્રાન્સફર કેમ? તો સરકારનું સ્ટેન્ડ એવું છે કે નિર્લિપ્ત રાયના રિપોર્ટને આધારે અમે લોકોએ ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી શરૂ કરી છે. ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી શરૂ કરી છે એટલે આ ચાર જણાને ટ્રાન્સફર કર્યા છે, એરિયા ઓફ ઇન્ફ્લુઅન્સથી દૂર કરવા માટે, બરોબર છે? જો નિર્લિપ્ત રાયની રિપોર્ટની અંદર પ્રથમ દ્રષ્ટિએ આ ચાર પોલીસ ઇન્સ્પેક્ટરો, એસપી અને અન્ય પીએસઆઈઓ અને પોલીસ કોન્સ્ટેબલની સામે જો ગુનો પ્રથમ દ્રષ્ટિએ પુરવાર થતો હોય, જેને કારણે તમે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી કરતા હો, તો તમે એમની સામે એફઆઈઆર કેમ નથી કરતા? એટલે તમારે એસપીની સામે એક્શન નથી લેવા, સંજય ખરાટની સામે. તમારે પોલીસોની સામે એફઆઈઆર કરીને એમને જેલમાં નથી પૂરવા, જે જેલમાં ગેરકાયદેસર રીતે તમે પાયલ ગોટી અને અન્ય ત્રણ પાટીદાર બીજેપી સાથે સંકળાયેલા લોકોને તમે કર્યા છે. અત્યારે Harsh Sanghvi એવું સ્ટેટમેન્ટ કરે છે કે ઉભરતા પાટીદાર નેતાને બદનામ કરવા માટેનું ષડયંત્ર. અરે, તારી ભારતીય જનતા પાર્ટીના kaushik vekariya કરતા પણ પીઢ નેતાઓ આક્ષેપ કરે છે કે પોલીસ પાસે હપ્તા ઉઘરાવે છે. હા, નદીની રેતથી માંડીને અન્ય આપણે મિનરલની ચોરી કરનાર લોકો પાસેના હપ્તા ઉઘરાવે છે આ એમએલએ, એની તપાસ શું નથી કરતો? અત્યારે લિસ્ટ તમે તૈયાર કરો છો કે આરોપીઓના ઘર તોડવાની અંદર, તો એમાં તમે એ લિસ્ટની અંદર પોલીસ મહાનિર્દેશકે શું કહ્યું છે કે મોટે પાયે આપણે મિનરલની થેફ્ટ કરતા હોય, નદીની રેતની ચોરી કરતા હોય, દરિયાની રેતની ચોરી કરતા હોય, કપચીની ચોરી કરતા હોય, લાઇમસ્ટોનની ચોરી કરતા હોય અને એમના ગેરકાયદેસર ઘરો તમે એને તોડી કાઢીશું. પણ આ માણસની સામેના આક્ષેપોની તો તમે તપાસ કરતા જ નથી. એક હવે બીજો મારો જવાબ કહું છું કે Harsh Sanghvi છેલ્લા એક વર્ષથી પોલીસને પ્રેરણા આપે છે કે આરોપીઓને મારો, ટાંટિયા તોડી નાખો, એમનું સરઘસ કાઢો અને મેજિસ્ટ્રેટ સમક્ષ જાય એની પહેલા એ નૃત્ય કરતા હોવા જોઈએ. એનો અર્થ એ કે કાયદોને વ્યવસ્થા જાળવવા માટે બંધારણની વ્યવસ્થા હેઠળ ચૂંટાયેલી સરકારનો મિનિસ્ટર પોતે પોલીસને કાયદોને વ્યવસ્થા તોડવાની પ્રેરણા આપે છે અને એને કારણે ડિમોલિશન પણ થાય છે, એને કારણે સુપ્રીમ કોર્ટના ઓર્ડરોનો છડે ચોક ભંગ થાય છે. અને એ માણસ અત્યારે પોતાની પાર્ટીના kaushik vekariya એમએલએને બચાવવાનું સ્ટેટમેન્ટ કરે છે કે જ્યારે હાઈકોર્ટની અંદર મેટર સબજુડિસ છે ત્યારે ખરેખર એ અનિચ્છનીય છે અને ચીફ મિનિસ્ટર એમને રોકવા જોઈએ. બીજી વસ્તુ કે Harsh Sanghvi જો પોતે એમ માનતો હોય કે એ ખરેખર પારદર્શી છે તો Harsh Sanghvi અને અમરેલીના એસપી સંજય ખરાટની વચ્ચે ટેલિફોનની ડિટેલ્સ એ વિધાનસભાના પટ પર મૂકે. Harsh Sanghvi અને kaushik vekariyaની વચ્ચેની ટેલિફોનની ડિટેલ એ વિધાનસભાના પટ પર મૂકે. kaushik vekariya અને સંજય ખરાટ એસપી અમરેલી એની વચ્ચેના ટેલિફોનના ડિસ્કશન છે કે એની પરના ટેલિફોનની ડિટેલ્સ છે એ મૂકે અને ખબર પડે કે Harsh Sanghvi આમાં કેટલો જવાબદાર છે. ખરેખર kaushik vekariyaને વિધાનસભાના તટ પર બચાવવાનો જે પ્રયત્ન છે એ આ આગ જે છે પાયલ ગોટીની એ Harsh Sanghviના ઘર સુધી અને એના સુધી ના પહોંચે તેને માટેનો પ્રયત્ન છે. Harsh Sanghvi પોતાને બચાવવા માટેનો પ્રયત્ન કરે છે. અમે ડીજીપીને 13મી જાન્યુઆરીએ ફરિયાદ કરી હતી ત્યારે કહ્યું હતું કે આ પહેલો તહોમતદાર તો Harsh Sanghvi છે, કારણ કે એણે કાયદો તોડવા માટેની પ્રેરણા આપી છે. એ 29મી તારીખે ત્યારે આવ્યો હતો, એના પછી આરોપીઓને મારવામાં આવ્યા છે, એટલે એની તપાસ કરવામાં આવે. અને અમે અત્યારે માંગણી કરીએ છીએ પાયલ ગોટીના, મનીષભાઈ વાઘસિયાના, અશોકભાઈના એડવોકેટ તરીકે હું કહું છું, જેની અંદર ક્યાંય કોંગ્રેસ કે ભાજપ નથી આવતું, ક્યાંય પાટીદાર કે બિન પાટીદાર નથી આવતું, ગુજરાતનો અને ભારતના નાગરિકો આવે છે જેને પોલીસ કસ્ટડીમાં માર્યા છે, જેની નૈતિક જવાબદારી Harsh Sanghviએ લેવી જોઈએ. એણે એ પાયલ ગોટીની મુલાકાત લેવી જોઈએ. એની જગ્યાએ અત્યારે આ kaushik vekariyaને વિધાનસભાના તટ પર બચાવવા નીકળ્યો છે. ખરેખર આ Harsh Sanghvi પોતે તહોમતદાર નંબર 1 છે, kaushik vekariya તહોમતદાર નંબર 2 છે, એના પછી એસપી અમરેલી અને બીજા પેલા પીઆઈ અને પીએસઆઈ આવે છે. આ પોતાની જાતને બચાવવાના પ્રયત્ન કરે છે. અને બીજી વસ્તુ કે તમે આખી વસ્તુનો રાજકીય આપણે તમે રૂપ આપો છો. આ વસ્તુ તો અંડા પડે લો એન્ડ ઓર્ડરનો સવાલ પેદા થાય છે. અને તમે જાણો છો કે પાયલ ગોટીનો પ્રસંગ, પાયલ ગોટી સાથે મનીષ વાઘસિયા, અશોકભાઈ ને બીજા બધાને એને પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ દરમિયાન માર્યા, એ આઇસોલેટેડ ઇન્સિડન્ટ નથી. અત્યારે સમગ્ર ગુજરાતની અંદર સુપ્રીમ કોર્ટના ઓર્ડરનો છડે ચોક ભંગ થઈને આરોપીઓને મારવામાં આવે છે, સરઘસ કાઢવામાં આવે છે અને એમના ઘર તોડવામાં આવે છે. હું એવું કહું છું કે નિર્લિપ્ત રાયનો રિપોર્ટ તમે જાહેરમાં વિધાનસભાના તટ પર કેમ નથી મૂકતા? નિર્લિપ્ત રાયનો રિપોર્ટ તમે વિધાનસભાના પટ પર મૂકો. હર્ષ સંઘવીને અત્યારે હું ચેલેન્જ આપું છું, પાયલ ગોટી, મનીષ વાઘસિયા, અશોકભાઈ અને અન્ય ત્રીજા વ્યક્તિના વકીલ તરીકે એ રિપોર્ટ તમે વિધાનસભાના પટ પર મૂકો અને પછી kaushik vekariya નિર્દોષ છે કે એની સામે સાજિશ છે એની તમે ચર્ચા કરો. નિર્લિપ્ત રાય જે છે એનો રિપોર્ટની અંદર એ આ પોલીસ અધિકારીઓ પ્રથમ દ્રષ્ટિએ જવાબદાર છે એવું જો નિષ્કર્ષ ના નીકળ્યો હોય તો ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી થાય જ નહીં. ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી ના એટલા માટે થઈ છે કે એ લોકો પ્રથમ દ્રષ્ટિએ જવાબદાર છે અને એટલા માટે જ એમની ટ્રાન્સફર કરવામાં આવેલી છે. રિપોર્ટ મૂક અને પછી ચર્ચા કર. અને બીજું, હર્ષ સંઘવીને હું એવું કહું છું કે તમારા નિર્લિપ્ત રાયનો રિપોર્ટ જો એ સકારાત્મક હોય તો તમને પોલીસની વિરુદ્ધ પોલીસે આપણે જે ખોટું કામ કર્યું છે તે વિધાનસભામાં સ્વીકારતા જાય છે શું? પારદર્શિતાનું પ્રમાણ આ જ હોય કે સાચાને સાચું કહો અને ખોટાને ખોટું કહો. એ નિર્લિપ્ત રાયનો રિપોર્ટ વિધાનસભાના પટ પર મૂકવાની જગ્યાએ, પાયલ ગોટીને આપવાની જગ્યાએ ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ એ પણ આ કામ કરવું જે પોતે નથી કરતા. અને અત્યારે તમે કૌશિક વેકરિયાને બચાવવાની વાત કરી રહ્યા છો, શાને માટે? એટલે અને બીજી વસ્તુ કે સંજય ખોરાટની સામે કેમ તમે એક્શન નથી લીધા? પેલા પીઆઈને ટ્રાન્સફર કર્યા, એ પીઆઈને કોણે આદેશ આપ્યો હતો? સંજય ખોરાટે આપ્યો હતો. સંજય ખરાટને કોણે આદેશ આપ્યો હતો? કૌશિક વેકરિયાને. અને અમારી શંકા છે કે હર્ષ સંઘવીએ પણ કદાચ આપ્યો હોય.
એટલે શું એસપી સંજય ખરાતને બચાવવા માટે આ આખું થઈ રહ્યું છે કે કૌશિક વેકરિયાને એસપી બંનેને બચાવી લેવામાં આવે?
સંજય ખરાટ આઈપીએસ ઓફિસર છે, એટલે આઈપીએસ લોબી પણ કામ કરતી હોય. અને સંજય ખરાટ જો એવું કહે કે અમને મારવા માટેનો આદેશ મને હર્ષ સંઘવીએ આપ્યો હતો કે kaushik vekariya આપ્યો હતો કે જે વિધાનસભાના ડેપ્યુટી ચીફ વ્હીપ છે, તો પછી સરકાર શું કરશે? harsh sanghvi રાજીનામું આપશે? kaushik vekariya બીજેપીના એમએલએ તરીકે રાજીનામું આપશે? કારણ કે પોલીસને કાયદો હાથમાં લેવાની જો ડાયરેક્શન તમે આપતા હો તો તમારે જવાબદારી સ્વીકારવી પડે. હર્ષ સંઘવીને એટલું કહો કે વિધાનસભાની અંદર એના તટપટ પર એવું કહે કે પાયલ ગોટીને અન્ય ત્રણને મારવાનો આદેશ મેં નતો આપ્યો. harsh sanghvi એવું કહે કે નિર્લિપ્ત રાયના રિપોર્ટની અંદર આ પોલીસ નિર્દોષ છે. harsh sanghvi એવું કહે કે નિર્લિપ્ત રાયના રિપોર્ટની અંદર સંજય ખરાટ નિર્દોષ જાહેર થયો છે. ના, એવું નથી થયું, પણ તમારે એક્શન નથી લેવા. કેમ? કારણ કે તમારે પાટીદારની મતબેંક જાળવી રાખવી છે, તમારે પોલીસની સામે એક્શન નથી લેવા. અને અત્યારે ચૂંટાયેલી સરકાર અને પોલીસ એ ભાગીદારીમાં કામ કરી રહી છે અને ભાગીદારીની અંદર બંધારણ તોડી રહી છે ગુજરાતમાં અને કાયદોને વ્યવસ્થા તોડી રહી છે. અને છેલ્લી વાત તમને કરવી ગોપીબેન, કે આ લોકો તલવાર લઈને અને ભાલા લઈને આખા ગુજરાતમાં બહાર નીકળે છે, એ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે ગૃહમંત્રી છે અને હર્ષભાઈ સંઘવી જે રાજ્ય કક્ષાના ગૃહમંત્રી છે, એમની એ નિષ્ફળતા છે કે સફળતા છે? આ ગુજરાતની અંદર દીકરી રાત્રે 2 કે 3 વાગે જાય તો પણ કશું થતું નથી, એ ગુજરાતની ગૌરવવંતી પરંપરા છે. આજે જાહેરમાં ધોળા દિવસે ગુજરાતની અંદર લોકો તલવાર અને ભાલા લઈને રસ્તા પર મારામારી કરે છે, પોલીસને ચેલેન્જ કરે છે. એ કાયદોને વ્યવસ્થા જાળવવામાં આ સરકાર નિષ્ફળ ગઈ છે તેનું પ્રતીક છે. હવે તે કાયદોને વ્યવસ્થા સુધારવાની જગ્યાએ તમે જે પગલાં લઈ રહ્યા છો એ તો સુપ્રીમ કોર્ટના આદેશથી સદંતર વિરુદ્ધ છે, કન્ટેમ્પ્ટ છે. અને પોલીસ મહાનિર્દેશકે ગઈકાલે એક કાગળ જાહેર કર્યું છે કે આટલા લોકોના ઘર કાયદેસર છે કે નહીં તમે જુઓ.
7,000.
શાને માટે ભાઈ, શાને માટે? કથિત ગુનેગાર હોય એની સામે એના ઘર તોડવાનું એટલે કે એના ઘરની અંદર જે લોકો ગુનેગાર નથી એને પણ સજા કરવાનું. સુપ્રીમ કોર્ટે શું કહ્યું કે તમે ગુનેગારોના ઘરો નથી તોડી શકતા. ક્યારે તમે તોડી શકો છો? કે રસ્તા પર હોય ત્યારે, સ્ટ્રીટ પર હોય ત્યારે, નદીની પાસે હોય ત્યારે, તળાવની પાસે હોય ત્યારે, વોટર બોડી હોય ત્યારે, અને લોકોની આવન જાવનની આપણી જે પ્રક્રિયા છે અને રસ્તો છે એમાં વચ્ચે આવતા હોય ત્યારે. મને તમે કહો કે તમે કયા ઘર તોડ્યા? આ તમે નારોલની અંદર પેલા લોકો જે તલવાર લઈને નીકળ્યા, આ તલવારથી જે લોકો નિર્દોષ માણસને, સોની પરિવારને હેરાન કર્યું છે, એની જરાય રક્ષા અમે લોકો નથી કરતા. એની જેટલી ટીકા થાય તેટલી કરવી જોઈએ અને એ લોકોને પોલીસ તપાસ કરી કડામાં કડી સજા કરવી જોઈએ. પણ પોલીસને સજા કરવાની અધિકાર તો ભારતનું બંધારણ નથી આપતું. ભાજપની ગુજરાતની ચૂંટાયેલી સરકાર અને તેના હોમ મિનિસ્ટર અને ડેપ્યુટી હોમ મિનિસ્ટર આપે છે, એ પણ સુપ્રીમ કોર્ટનો ભંગ, બંધારણનો ભંગ. અને કંઈક તો મર્યાદા કરો, હવે મર્યાદા તૂટી રહી છે એ અમે તમને કહી રહ્યા છે. Harsh Sanghvi એની ચર્ચા નથી કરતો કે તારા સુરતમાં કે અમદાવાદની અંદર લોકો આ શસ્ત્રો લઈને ધોળા દિવસે નીકળી જાય છે, એ તમારી કાયદોને વ્યવસ્થા જાળવવાની સફળતા છે કે નિષ્ફળતા છે?
એક્ઝેક્ટલી.
એ નિષ્ફળતાને છુપાવવા માટે તમે લોકો જાહેરમાં એમને મારો છો, પોલીસ રિમાન્ડમાં એમને મારો છો, એમના ઘર તોડી નાખો છો અને તમે એમ કહો છો કે ના ના, અમે તો આરોપીઓની સામે પગલાં લઈશું. આ પગલાં નથી, આ ગેરબાંધણીય પગલાં છે.
ક્યાંક લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન નથી સંભાળી શકતા માટે આ બધું કરી રહ્યા હોય એવું નથી લાગી રહ્યું આનંદભાઈ?
સમગ્રપણે ભૂપેન્દ્રભાઈ પટેલ અને હર્ષ સંઘવીની સરકાર ગુજરાતની અંદર કાયદોને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ છે. લોકો નદીની રેતની ચોરી કરે છે, લોકો દરિયાની રેતની ચોરી કરે છે, લોકો કપચી અને રેતીની ચોરી કરે છે, લોકો લાઇમસ્ટોનની ચોરી કરે છે, લોકો મિનરલની ચોરી કરે છે, લોકો ટ્રાન્સપોર્ટની અંદર એ કરે છે, લોકો બીજી બધી ચોરીઓ કરે છે. આ તલવારો અને ભાલા અને મારામારી કરીને લોકો છરેઆમ નીકળી શકે છે અને તમે પછી એમ કહો છો કે ના ના, અમે તો આપણે આ લોકોને સજા કરીશું. અરે ભાઈ, ગુનો રોકવાની જવાબદારી તમારી છે. ગુનો થયા પછી તમે પોતે ગુનેગારની સાથે ગુનો કરીને તમે કાયદોને આપણે વ્યવસ્થા પાળવાનો પ્રયત્ન કરતા હો તો એ બંધારણીય ગુનો છે, એ ભારતીય દંડ સંહિતા પ્રકારનો ગુનો છે અને ચૂંટાયેલી સરકાર એ ગુનેગારની સામે ગુનાહિત તરીકે વાત ન કરી શકે.
પણ વારે વારે ગૃહમંત્રી એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ ઇન્વોલ્વ હશે તો અમે કાર્યવાહી કરીશું. જે પોલીસ કર્મચારી જો આની અંદર ઇન્વોલ્વ હશે બુટલેગિંગની અંદર, કારણ કે બધાને ખબર છે હપ્તા રાજ ચાલે છે, એમાં ભાજપના નેતા પણ હપ્તા લે છે અને પોલીસ પણ હપ્તા લે છે.
ઉત્તર ગુજરાતની અંદર એક ભૂતપૂર્વ એમએલએ એ બળાત્કાર કર્યો છે. હાઈકોર્ટે કહ્યું કે એની સામે ફરિયાદ તમે કરો. 3 વર્ષ પછી હાઈકોર્ટે આદેશ આપ્યો કે તમે ફરિયાદ નથી કરતા, ફરિયાદ કરો. આજે ફરિયાદ કર્યાને 3થી 6 મહિના થયા, તમે એ બીજેપીના ભૂતપૂર્વ એમએલએ નું ઘર તોડી નથી નાખ્યું. એ બીજેપીના,
અત્યારે સિટિંગ એમએલએ છે ગજેન્દ્રસિંહ પરમાર.
માફ કરજો, સિટિંગ એમએલએ છે, એ સિટિંગ એમએલએ ને કેમ તમે ધરપકડ નથી કરતા? કરેક્ટ? જો Harsh Sanghvi બડે પ્રામાણિક માણસ હોય, મિનિસ્ટર હોય અને પારદર્શિતામાં માનતો હોય અને આ નરેન્દ્ર મોદી સાહેબના ગુજરાતની ધરોહરને આગળ વધારવા માંગતો હોય તો એ પોતાના સિટિંગ એમએલએ ગજેન્દ્રસિંહને પકડે, એનું ઘર તોડી નાખે. અમે નથી ઈચ્છતા સૈદ્ધાંતિક રીતે એનું ઘર તોડી નાખે, પણ તો ઘર તોડવાને જો કાયદો માનતો હોય તો એનું ઘર તોડ, એની ધરપકડ તમે નથી કરતા. તમે આટકોટની અંદર કન્યા છાત્રાલયની અંદર બીજેપીના પેલા માણસોએ બળાત્કાર કર્યો, ફરિયાદ કરવા માટે સંઘર્ષ કરવો પડ્યો, તપાસ માટે સંઘર્ષ કરવો પડ્યો અને તમે એની ફરિયાદ નથી નોંધતા. ત્યાં તમારો ભરત બોઘરા એને બચાવે છે. અહીંયા અમરેલીની અંદર તમારો kaushik vekariya એ કરે છે. ગોંડલની અંદર પેલા જયરાજસિંહ છાસવારે કોન્ટ્રોવર્સીની અંદર આવે છે. તો પોરબંદરની અંદર તમે આપણે મેર સમાજના છોકરાને મારો છો ભૂંડી રીતે, એના ફ્રેક્ચર થાય છે. કોઈક એમએલએ છે તેને ધમકાવવા આવે છે રાત્રે. કાંધલ જાડેજાની સામે તમારામાં તાકાત હોય તો પગલા લો અને એનું ઘર તોડી નાખો, કારણ કે એ કાયદોની વ્યવસ્થાની વચ્ચે આવે છે. કેમ તમે નથી લેતા? આ ખોટી સુફિયાણી વાતો કરવાની વિધાનસભાના પટ પર અને ખરેખર તમારે કામ કરવાનું ત્યાં કામ નથી કરતા.
હા બિલકુલ આનંદભાઈ, કારણ કે જે રીતે આ આખી ઘટના સામે આવી છે અને કૌશિક વેકરિયાનો જે રીતે પક્ષ લેવામાં આવી રહ્યો છે તેના લીધે ક્યાંક ને ક્યાંક આનંદભાઈ છેલ્લો સવાલ પૂછી લો, હવે હાઈકોર્ટની અંદર આ કૌશિક વેકરિયાનું જે સ્ટેટમેન્ટ આપ્યું છે એને લઈને મૂવ કરશો તમે?
અમે લોકો વિચારી રહ્યા છે કે જ્યારે મેટર સબજુડિસ હોય ત્યારે વિધાનસભાના પટ પર આ રીતે ચૂંટાયેલી સરકારનો મિનિસ્ટર બોલી ના શકે, એને વિશે શું કરવું? It's not only A violation of a privilege, but it is a violation of a constitutional propriety. અને એ હર્ષભાઈ સંઘવીએ જાણવું જોઈએ. બીજું, હર્ષભાઈ સંઘવીની સામે વ્યક્તિગત કોઈ વાંધો નથી. આ એમની વૈચારિક એમની સાથેનો વાંધો છે અને નીતિમત્તાનો વાંધો છે અને આ ના કરવું જોઈએ. અને હર્ષભાઈ સંઘવી, તમે મિનિસ્ટર છો, તપાસ અત્યારે ચાલી રહી છે, આ લેટર સાચો છે કે ખોટો, અને તમારી પોલીસે પાયલ ગોટીને અન્ય લોકોને માર્યા છે, એની અંદર નિર્લિપ્ત રાયનો રિપોર્ટ છે, એ પોતાના ખિસ્સામાં મૂકવાની જગ્યાએ વિધાનસભાના પટ પર મૂકી અને પછી પ્રજાની સાથે વાત કરો કે kaushik vekariya કેટલો પ્રામાણિક છે. અને kaushik vekariya પ્રામાણિક ના હોત તો એ અપ્રામાણિક માણસને બચાવવા માટે તમે શાને માટે મિત્રતા તમારા વિધાનસભાના પટ પર મિનિસ્ટર તરીકે પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરો છો? તમે સ્વીકાર કરો કે kaushik vekariya તમારો મિત્ર છે અને એને કારણે તમે એને બચાવી રહ્યા છો. કેમ? કારણ કે પાયલ ગોટીના કાંડની અંદર kaushik vekariya એકલો નથી, તમે પણ પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રીતે તમે અંદર સંકળાયેલા છો. અને મેટર જ્યારે ચાલતી હોય ત્યારે શાને માટે તમે લોકોને ઇન્ફ્લુઅન્સ કરવાનો પ્રયત્ન કરો છો? ખોટી વાત છે. અને હવે આ દાદાનું બુલડોઝર છે એ ફક્ત લોકો ઉપર નહીં, પણ દાદાનું બુલડોઝર છે એ પોતાના મિનિસ્ટરો પર ચાલવું જોઈએ. દાદાએ કહેવું જોઈએ કે મર્યાદામાં રહો.
બિલકુલ, આનંદભાઈનો ગુસ્સો છે એ વ્યાજબી છે, કારણ કે જે રીતે આ આખી ઘટના થઈ છે અને જ્યારે મેટર સબ જ્યુડિશ છે તે વખતે આ પ્રકારનું નિવેદન ખરેખર ક્યાંક આખા મામલાને ઇન્ફ્લુઅન્સ કરવાની એક કોશિશ જેને કહી શકાય. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.